નમસ્તે. શ્રી દળવી કુમાર શાળા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26, વિભાગ 4માં ગણિત ગાંસડી લઈને આવે છે બે બાળકો.
મારું નામ છે બામણે વિરાજ છગનભાઈ. અત્યારે તમારી સામે 3 by 3 by 3ની ગેમ છે. એમાં તમારે ને નવ નવ કોઈની તમારે બધી બાજુ 15 સરવાળો થશે. આ તમને કેવી રીતે થશે એ મારો મિત્ર સમજાવશે.
સાથે બોલતા જાઓ, સમજાવતા જાઓ.
આ 5, પછી એનથી એક વધુ 6 ને 5થી એક ઓછો 4, પછી એનથી એક ઓછો 3 ને 6, 6થી એક મોટો 7, પછી 6 ને 6 12 ને 1 13, 14 ને 15 એમ. આલી સાઈડ 15, 2 ને 2 4, 6, 6 ને 6 12, 6 ને 1 7, અહીંયા 7 નહીં, 4 5 6, 6 7 જ આવે, 4, 2 ને 2 4, 6, 6 6 12, 13, 14, 15.
9.
9, પછી 3 ને 3 6, 7 ને અહીંયા 8 ને 1, બધી સાઈડથી 15 થઈ જાય સરવાળો.
ઓકે, બીજો કોઈ સરવાળો કરવો હોય તો કરી શકાય ખરો? અને કેવી રીતે અંકો ઉમેરી શકાય, વધારી શકાય, ઘટાડી શકાય?
આમાંથી એક એક કાઢીને અને 10 ઉમેરી દેવાના. એક કાઢીને 10 ઉમેરી દેવાના. આ રીતે એક થઈ ગયું.
તો સરવાળો કેટલો થશે?
18.
તો 6 છે એ ક્યાં આવશે? વચ્ચે.
વચ્ચે આવશે 6.
અને એનાથી એક ઓછો ઉપર અને એક વધારે નીચે. ઓકે, પછી 7થી એક વધુ ઉપર 8, 5થી એક ઓછો નીચે 4,
7, અહીં 3.
16, 17, 18, રેડી.
10,
10 ને, સોરી, 10 ને 9 19 થઈ છે અહીંયા.
9.
Ready, okay, good.
18 થઈ.
સરસ. આ 3 બાય 3 માટે આ રીતે કરી શકાય એવું છે ને, કે ભાઈ વચ્ચે આ સંખ્યા આવશે રાઉન્ડવાળી અને સરવાળો હંમેશા બધી બાજુથી આવી રીતે થશે અને ક્રમ છે 1થી 9, 2થી 10, 3થી 11, આ રીતે લઈ શકાય.
નામ હું તો બોલવાનું.
મારું નામ છે રાબડિયા ઉમંગ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ શ્રી દળવી કુમાર શાળા છે. આ છે 4 5 4x4નો જાદુ. આ મારો મિત્ર વિરાજ શીખવાડશે.
આમાં આપણને આપણી પાસે 16 સુધી સંખ્યા છે. આપણે બધી બાજુ આપણે 34 કરવાના છે. તો આમાં ચોકડીમાં જ્યાં ચોકડી મારેલે એ સંખ્યા આપણે નથી મૂકવાની. એટલે એક પર ચોકડી મારેલ છે એટલે એક નથી મૂકવાનો. બે, ત્રણ, ચાર પર ચોકડી મારેલ એટલે ચાર નહીં મૂકવાના. અને પાંચ, એ છ પર ચોકડી મારેલ એટલે સાત પર ચોકડી મારેલ સાત નહીં. પછી અહીંયા આઠ, અહીંયા નવ, અહીંયા બે પર ચોકડી મારેલ છે એટલે 10 અને 11 નહીં. અહીંયા 12, અહીંયા 13 પર ચોકડી મારેલ છે એટલે 13 નહીં. પછી અહીંયા 14 અને 15. હવે અહીંયા ચોકડી મારેલ છે. હવે પછી આપણે ફરીથી એને અહીંયા ઊંધી ચાલુ કરવાનું. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, અહીંયા 10, 11, 12, અહીંયા 13, 14, 15 અને 16. હવે જોઈ લેજો તમે, બધી બાજુથી સરવાળો તમારે 34 થશે.
16, 17, 18, 19, 20, 21, 21 ને 13, 34. રેડી. 11, 10 દુ 20 ને 1 21, 21 ને 8 29, 30 ને 4 34. ઓકે. આડી લાઈનમાં 10 ને 7 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 ને 10 34. ઓકે. આ 34 માટે જ થઈ શકે કે કોઈ થોડો ફેરફાર, વધઘટ?
થોડો થઈ શકે. આમાં આપણે હવે 38, 38 અને ચાર ચાર ઉમેરવાના. 38 પછી 42. હવે તમારે 38નો કરવો હોય તો આમાંથી એક કાઢી અને છેલ્લે 17 ઉમેર નાખવાના. આ જો આ બધી સંખ્યા આપેલ છે, તમે જેટલા માટે કરો એટલા માટે કરી શકો. આપણે અત્યારે ખાલી આટલા ઉદાહરણ છે, તમારે વધારે કરવો હોય તો કરી શકો.
ઓકે. હવે 38 માટે જરા કરી બતાવશો?
38 માટે જો પેલા અહીંયા એક એક કાઢી નાખવાનો, છેલ્લે 17 લઈ લેવાના. પછી ફરીથી પાછું તેમ જ ગોઠવતું જવાનું. આજ છેલ્લે બેથી ચાલુ કરવાનું, એક સાઈડે મૂકી નાખવાનો. અહીંયા બે પર ચેકો મારેલ છે એટલે બે નહીં મૂકવાના. પછી અહીંયા 3, 4, 5 પર ચેકો મારેલ છે એટલે પાંચ નહીં. પછી અહીંયા 6, 7 ને 8 નહીં. અહીંયા સીધા 9. હવે અહીંયા 10, 11 ને 12 ને અહીંયા 13. હવે 14 નહીં એટલે 15, અહીંયા 16, 17 નહીં. હવે ફરીથી આપણે ગયા વખતે આપણે એકથી ચાલુ કર્યું તો હવે બે વખતે ચાલુ કરવાનું. 2, 3, 4, 5, 6, અહીંયા 7, અહીંયા 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 અને આ 17. હવે તમે જોઈ લેજો, બધી બાજુથી સરવાળો 38 થશે.
ઓકે. 6 ને 12, 6 દુ 12, 6 તેરી 18, 18 ને 11, 6 ચોક 24માં એક ઓછો એટલે 23, 23 ને 9, 30 ને સરવાળો કેટલો થાય છે? એટલે 38. પછી અહીંયા પણ 17 ને 3 ને 4 ને 14, 14 દુ 28, 29, 30, 31, 31 ને 7, 38. Yes, ready. આડી લાઈનમાં પણ જોઈ લઈએ. આડી લાઈનમાં પણ 38 થશે ને? 14, 11 ને 8 19, 20 ને 4 24, 24 ને 4 28 ને 10 38. રેડી.
આપણી હવે આ ગેમ છે. આપણી પાસે 30 સિક્કા છે. 30 સિક્કાના આમાં એવી રીતે તમારે સંભાળવાના છે. હું 1થી 30ની વચ્ચે ગમે એ સંખ્યા માંગુ, તમારે તે 30 એક ડબ્બી ખોલ્યા વગર મને આપી દેવાની છે. આ કેવી રીતે થશે તે તમને મારો મિત્ર સમજાવશે.
આ 30 સિક્કા છે. પહેલામાં એક નાખવાનો, પછી બીજામાં બે, પછી ત્રણ નહીં નાખવામાં આવે, કારણ કે એક એક અને બે ત્રણ થઈ ગયા, એટલે ચાર નાખવામાં આવશે. ચાર, ચાર, પાંચ, છ, સાત. સાત સુધી નહીં નાખવામાં આવે, કેમ કે ચાર, બે ને એક સાત થઈ ગયા, એટલે આઠ. આઠ. એટલે ચાર ડબ્બીમાં સમાઈ ગયા, બાકીના બધા આમાં. આ છે 15. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14 ને 15. હવે તમે ગમે તે સંખ્યા માંગશો ને, અમે ડબ્બી ખોલ્યા વિના દઈ દઈએ, 1થી 30ની અંદર.
ઓકે. 20 જોતા હોય તો?
આ 15.
ઓકે.
પછી આ ચાર ને એક.
ગુડ. 22 જોતા હોય તો?
આ 15, આ ચાર ને એક ને આ બે.
ગુડ. 10 જોઈએ છે.
10, આઠ અને આ બે.
ઓકે. 17.
15 અને આ બે.
ઓકે. 27.
15, 15 ને આઠ.
અને આ ચાર.
ઓકે, સરસ. હવે આવું વધારે ડબ્બી માટે કેવું કરી શકાય ખરું?
હા, જો આમાં ત્રણ ડબ્બી
પાંચ ડબ્બી હોય તો?
30 સિક્કા સમાડવા હોય તો આપણને પાંચ ડબ્બી જોઈએ અને 60 સિક્કા સમાડવા હોય તો છ ડબ્બી જોઈએ. 125 સિક્કા સમાડવા હોય તો
120થી 125ની આસપાસ સમાડવા હોય તો?
125 ના એક.
તો સાત ડબ્બીમાં સમાઈ શકે.
સાતમાં.
ટૂંકમાં ડબલનો નિયમ છે ને, એક એકથી ડબલ બે ચાર, એક દુ દુ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128. એટલે આ રીતે ડબ્બી, એક ડબ્બીથી માંડીને આ રીતે ડબ્બી રાખીએ તો એના આગળની સંખ્યા સુધીનો ઓલરેડી સરવાળો થાય છે.
હા.
Okay, good. હવે જોઈએ વર્ગમૂળ શોધવાની રમત.
આપણે આમાં ગમે એના વર્ગમૂળ શોધી શકીએ છીએ. આપણે આમાં આપણે ગમે એના વર્ગમૂળ શોધીએ. અત્યારે આપણે સાતના વર્ગમૂળ શોધશું. સાતના આમાં.